સાપુતારામાં રેડિસન રિસોર્ટે એક વર્ષમાં સહેલાણીઓનું હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બન્યું. સ્થાનિકોને રોજગારીની સાથે લોકલ આર્ટ અને કલ્ચરને પ્રોત્સાહિત કરાયું. ગુજરાતીઓના ફેવરિટ મોન્સૂન ડેસ્ટિનેશન એવા સાપુતારા ખાતે લોકો દર વર્ષે એક સરખા ડેસ્ટિનેશન પોઈન્ટ પર ફરી અને ઘણીવાર કંટાળી ગયા હશે. જોકે છેલ્લા એક વર્ષમાં સાપુતારાના હાટગઢ ખાતે આવેલ રેડિસન રિસોર્ટ સહેલાણીઓ માટે નવું ફરવાલાયક ડેસ્ટિનેશન બની ગયું છે. પ્રકૃતિના ખોળે આવેલ આ રિસોર્ટમાં એકદમ શાંત વાતાવરણ અને પર્વતો તથા હરિયાળી વચ્ચે વોટરફોલ લોકોને એક નવો જ અનુભવ કરાવી રહ્યો છે, જે તેમના માટે ઘણા સમયની યાદગારી બની રહેશે. એકદમ લક્ઝરી આનંદ એ પણ બજેટમાં મળી રહે તે વાતને ધ્યાનમાં રાખીને રેડિસન રિસોર્ટ ફક્ત ગુજરાતી જ નહીં, પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોના ટુરિસ્ટોનું પણ ફેવરિટ ડેસ્ટિનેશન બની ગયું છે. હિલ સ્ટેશન એવા સાપુતારામાં ટુરિસ્ટોને છેલ્લા એક વર્ષથી પ્રીમિયમ પણ બજેટ ફ્રેન્ડલી સુવિધા પૂરી પાડી રહ્યા છે. હવે ટુરિસ્ટને વધારે સારો એક્સપિરિયન્સ મળી રહે તે માટે લે અમાહન એ રેડિસન રિસોર્ટ સાથે હાથ મિલાવ્યો છે. પ્રીમિયમ લક્ઝરી અને વેલનેસ સુવિધા પૂરી પાડશે. ટુરિસ્ટના એક્સપિરિયન્સને યાદગાર બનાવવા માટે અહીંનું લોકેશન જ પૂરતું છે અને ખાસ કરીને લોકલ કલ્ચર અને આર્ટને દેશ વિદેશ સુધી પહોંચાડવા માટેનું એક માધ્યમ રેડિસન રિસોર્ટ બની રહ્યું છે. જેની સાથે અહીંના પરંપરાગત રીતરિવાજો અને ઉત્સવોને પણ જાળવી રાખવાનું કામ રિસોર્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. લોકલ ફોર વોકલ જેવા કાર્યક્રમો દ્વારા અહીંના ટ્રાઇબલ લોકોને પગભર કરવાની સાથે તેમની મહેનતને દેશ વિદેશમાં પહોંચાડવાનું કામ પણ રિસોર્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
હા, મારું નામ રોહિતભાઈ બલર છે અને મારું નીલકંઠ ગ્રુપ છે, કન્સ્ટ્રક્શન, ટેક્સટાઇલ અને અમે આ નવું ચોપાનમાં હોસ્પિટાલિટીમાં ફર્સ્ટ ટાઈમ એન્ટ્રી કર્યા છે, રેડિસન રિસોર્ટ હટગઢ સાપુતારા, Radisson management by Radisson Blu અને પ્યોર વેજ પ્રોપર્ટી છે, ફાઇવ સ્ટાર પ્રોપર્ટી છે.
કઈ પ્રકારની વિશેષતાઓ આ તમારી હોટલમાં તમે ઉપલબ્ધ કરશો લોકો માટે?
લોકો માટે એક તો પહેલાં પ્યોર વેજ છે, જે જનરલી ફાઇવ સ્ટાર પ્રોપર્ટીની અંદર, જનરલી મોટી બ્રાન્ડની અંદર વેજ નોન વેજ મિક્સ હોય છે, પણ આ પ્યોર વેજ પ્રોપર્ટી છે અને આનું સાત્વિક સર્ટિફિકેટ પણ આવી ગયું છે. જનરલી હિન્દુ કોમ્યુનિટીમાં ખાસ કરીને મેરેજ વખતે પ્યોર વેજની રિક્વાયરમેન્ટ હોય છે, તો એ માટે એક અલગથી નવી સિસ્ટમથી અમે માર્કેટમાં આવ્યા છે.
સાહેબ, આ જ લોકેશન શા માટે તમે પસંદ કર્યું?
આ ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર છે અને ગુજરાતની અંદર હિલ સ્ટેશન સાપુતારા એક જ છે, તો બે સ્ટેટને સેન્ટ્રલમાં ધ્યાનમાં રાખી અને નેચરલની સાથે છે, ડુંગરાઓ છે, જંગલ છે અને વરસાદમાં તો ગુજરાતનું ચેરાપુંજી ગણાય છે, એટલા માટે આ એક અ, ધ્યાન રાખીને આમાં આગળ વધ્યા છીએ.
આ એક લોકેશન એક એવું છે કે એક માહોલવાળું છે, છતાં પણ એક વેજ માટે અને ખાસ કરીને હોટલમાં જે ભગવાનની મૂર્તિ દેખાય છે, અ, કે શું કારણ?
કારણ કે આજની આ ભાગદોડ દુનિયાની અંદર મને એવું લાગે છે કે ભાઈ, નવી જનરેશન છે ને એ જૂના કરતાં વધારે બિલીવ કરવા માંડી છે, ભગવાનમાં માને છે અને આપણે બધાને ભગવાન સાથે જોડાવવું બહુ જરૂરી હોય છે. અને એક નવો એક સિલો સ્ટાર્ટ કર્યો છે, જે આપણે હિન્દુ સંસ્કૃતિને આધારે જ ગણીએ તો ભગવાનને સાથે જોડાવવું જરૂરી છે. તો એક નવો માર્કેટમાં સંદેશ મોકલવો છે કે ભાઈ, આજે ફાઇવ સ્ટારની અંદર મોડર્ન થીમ આવી ગઈ છે, પણ જ્યારે એક આધ્યાત્મિક સાથે કોઈ હોટલ જોડાયેલી તો એક લોકોને પોતાના ભગવાન પ્રત્યે બહુ જરૂરી લાગે છે.
સાહેબ, આ ઘણી હોટલો છે સાપુતારામાં, તમારી હોટલ કઈ રીતે અલગ દેખાશે લોકોને?
અમારી હોટલ અલગ એટલા માટે છે કે એકદમ ટાઈપ રેડિશન સાથે કર્યું હોવા છતાં એક ભારતીય સંસ્કૃતિને સાથે લઈને આગળ ચાલ પહેલ કરેલી છે, જે પ્યોર વેજ છે, સાથે સાથે ભગવાન સાથે જોડાયેલા સ્ટાફ પણ તમે જોશો તો એકદમ ધાર્મિક છે અને ફૂડની અંદર સાત્વિકતા સાથે બધું બનાવવામાં આવે છે.
સાહેબ, ટ્રાઇબલ એરિયા છે, અહીંયાના જે સ્થાનિક લોકો છે તે માટે તમે કઈ રીતે તે લોકોને મદદરૂપ કરશો?
અમે ટ્રાઇબલ એરિયાને ખાસ કરીને તો લોકોને ખ્યાલ આવ્યો છે કે ભાઈ, આવી પ્રોપર્ટીની અંદર જે ગામડાઓની અંદર પણ સારી સારી પ્રોપર્ટી હોય છે, જેને ડેવલપ કરવા માટે જરૂર. આજે અમારે અહીંયા આવવાથી મારે ખ્યાલ છે એ લોકોને અહીંયા જે ગેસ્ટ જે લોકો આવે છે, આજુબાજુની અંદર સ્ટ્રોબેરી ફાર્મ બહુ છે, તો ઘણા સમયથી સ્ટ્રોબેરી ફાર્મ એ લોકો માર્કેટમાં વેચવા જતા હતા. તો આજે ડાયરેક્ટ ગેસ્ટ અમારા હોટલમાં રોકાય એ ડાયરેક્ટ ફાર્મમાં જાય છે અને ત્યાંથી ખરીદી ડાયરેક્ટ કરે છે. તો એ લોકોને એક માર્કેટમાં જવા કરતાં વધારે પૈસામાંથી વધારે રૂપિયા આપી અને એકદમ નેચરલ પોતે લે અને એ લોકોને બહુ મોટો બેનિફિટ મળ્યો છે. આજે આજુબાજુમાં તમે એક વાર સર્વે કરશો તો જેટલા સ્ટ્રોબેરી ફાર્મ છે કે ગ્રેપ્સના ફાર્મ છે, એ લોકો માર્કેટમાં વેચવાની જરૂર નથી પડી, અમારા જ ગેસ્ટ ત્યાં જાય છે. તો એક મોટો બેનિફિટ એ લોકોને છે.